હાયરે મોંઘવારી હવે તો મંદિરોમાં પણ શરૂ થઈ ગઈ છે ચોરી. સચિન ખાતે આવેલા શ્રી શનિ સાંઈ મંદિરને નિશાન બનાવી તસ્કરો હાથફેરો કરી ગયાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો છે. સચિન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સચિન કનકપુર ખાતે રહેતા અરવિંદ બાગડે જણાવ્યું હતું કે સચિન રેલવેમાં ગણનારા પાસેના શ્રી શનિ સાંઈ મંદિરને અજાણ્યા કોઈ ચોર ઇસમોએ નિશાન બનાવી મંદિરમાં ઘૂસી મંદિરમાં મૂકેલા મોંઘાદાટ સાઉન્ડ સિસ્ટમ અને દાનપેટીમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
મારું નામ અરવિંદભાઈ ભીખાજી બાગડે છે. હું શનિ સાંઈ મંદિરનો ટ્રસ્ટી છું, પ્રમુખ. આ અહીં ચોરી થયેલ છે. તારીખ છે 18/3/2021ના રોજ સવારે અમે જોયું તો સાઉન્ડ સિસ્ટમ અને દાનપેટીની ચોરી થયેલ છે એમ જણાવ્યું હતું, જેની ફરિયાદ અમે સચિન પોલીસ સ્ટેશનમાં કરેલ છે.
અરવિંદભાઈ, કેટલાની ચોરી થઈ હતી અને કેટલા લોકો કેમેરામાં, સીસીટીવી કેમેરામાં દેખાયેલા છે?
સાઉન્ડ સિસ્ટમ એક એમ્પ્લીફાયર અને સાઉન્ડ સિસ્ટમનું ઓલ ઇન વન બોક્સ છે, જેની કિંમત આશરે 10,000ની આસપાસ હશે. અને દાનપેટીમાં તો અવેજી રકમ જે હોય તે એનો કોઈ હિસાબ ના હોય, અંદર ભક્તોએ કેટલું ચઢાવો આપ્યો છે, પરંતુ અંદાજિત હશે કરીબન 2000થી 2500ની આસપાસ હોવું જોઈએ. અને
અને સીસીટીવી આપણા અહીંયા લાગેલા છે?
હા, બરાબર. સીસીટીવીની અંદર ફૂટેજની અંદર અમને જ્યારે સીસીટીવી ચેક કર્યા હતા ત્યારે ફક્ત એક આરોપી અંદર હોવો જોઈએ એવું એક જ વ્યક્તિ દાનપેટી પણ અને સાઉન્ડ સિસ્ટમ પણ લઈ જતા દેખાય છે.
અને સ્થાનિક પોલીસનો કેવી તમને સહયોગ મળ્યો છે?
હા, સ્થાનિક પોલીસનો સારો સહયોગ મળ્યો છે. જ્યારે બી હું 100 નંબર પર કોલ કર્યો તો વિધિન 15 મિનિટની અંદર જીપ્સી અહીંયા આવી ગઈ હતી, પીસીઆર. એ ઉપરાંત જ્યારે ફરિયાદ કે કોઈ પણ નોંધ લેવી હોય ત્યારે એ લોકો અચૂક અમને બોલાવીને સારી રીતે વર્તન થઈ રહ્યું છે.
આ બનાવ અંગે સચિન પોલીસે હાલ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી આરોપી કરણ કુંવર મહેન્દ્ર કુંવરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.